અહીં શ્રેણિક એ સંમિત છે અને બીજામાં એવું કીધું છે કે આપેલો શ્રેણિક એ વિસંમિત છે. તો આપણે જાણ્યું છે મિત્રો, થિયરીમાં આપણે જોયું છે કે સંમિત શ્રેણિક માટેની શરત હતી કે શ્રેણિકનો પરિવર્ત શ્રેણિક કરવામાં આવે, એટલે કે ચોરસ શ્રેણિક હોય અને એનો પરિવર્ત શ્રેણિક શોધવામાં આવે અને પરિવર્ત શ્રેણિક પણ આપેલા શ્રેણિક જે એનો એ જ મળે, આપેલા શ્રેણિક જેવો જ હોય, જેવો શું એનો એ જ હોય, એટલે કે એ ડેશ બરાબર એ થાય અને તો આપણે એને સંમિત શ્રેણિક કહીએ છીએ અને એ ડેશ બરાબર જો માઇનસ એ થાય તો એને વિસંમિત શ્રેણિક કહેવાય. તો અહીં આપણને પહેલો શ્રેણિક સાબિત કરવાનો છે કે ભાઈ સંમિત છે, તો એ આપેલો છે 1 -1 5 -1 2 1 5 1 2, જે સંમિત સાબિત કરવાનો છે. તો આપણે પરિવર્ત મેળવી દો ને. પરિવર્ત મેળવો એટલે 1, પહેલી હારને પહેલા સ્તંભમાં મૂકવાના, બીજી હારને બીજા સ્તંભમાં મૂકીશું, ત્રીજી હારને ત્રીજા સ્તંભમાં, અને પછી ચકાસણી કરો તો આનું આ જ 1 -1 5 -1 2 1 5 1 2 એનો એ જ છે. એટલે એ ડેશ બરાબર એ થવાથી આપણે એ એ સંમિત શ્રેણિક છે એમ કહેવાય. બરાબર છે. તો આમ વિસંમિત માટે શું થવું જોઈએ? એ ડેશ બરાબર માઇનસ એ. તો આમ બીજા દાખલા માટે એ, બીજા દાખલા માટે આપણે જોઈએ કે એ નો પરિવર્ત મેળવીએ તો 0 1 -1 -1 0 1 1 -1 0, પહેલી હાર, બીજી હાર, ત્રીજી હાર, પહેલા સ્તંભ, બીજા સ્તંભ અને ત્રીજા સ્તંભમાં મૂક્યા. બધામાંથી જો માઇનસ કોમન કાઢવામાં આવે, બધા ઘટકમાંથી માઇનસ કોમન કાઢવામાં આવે તો 0 + 1 -1 -1 0 1 1 -1 0. તો આમ આ જે શ્રેણિક છે એ પોતે છે. તો આમ એ ડેશ બરાબર માઇનસ એ થાય છે, માટે એ એ વિસંમિત શ્રેણિક છે. બરાબર છે. તો આમ એ ડેશ બરાબર એ થાય તો એ સંમિત શ્રેણિક કહીશું અને એ ડેશ બરાબર માઇનસ એ થાય તો એ વિસંમિત શ્રેણિક છે.